નમસ્કાર મિત્રો, ગરમીની શરૂઆત મિત્રો થઈ ગઈ છે અને ટેમ્પરેચરની વાત કરું ને તો હવે 44થી 45 ડિગ્રી સુધી ટેમ્પરેચર મિત્રો પહોંચી ગયું છે. પુષ્કળ બપોરના સમયે તો આપણે બહાર જ ના નીકળી શકીએ, નીકળીએ તો માથામાં દુખાવો, ચક્કર, ડિહાઇડ્રેશનનો મિત્રો આપણે ભોગ બની શકીએ છીએ મિત્રો. અને આ એક ગરમીની અંદર પેશાબમાં બળતરાની સમસ્યા ઘણા બધા લોકોને મિત્રો થતી હોય છે, જેને આપણે શુદ્ધ દેશી ગામડાની ભાષામાં કહું તો ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ ઉનવાની તકલીફ છે, જેની અંદર પેશાબમાં જાણે આગ લાગી હોય એટલી બધી બળતરા થાય, એટલો બધો દુખાવો થાય કે આપણે રહી જ ના શકીએ. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એક એવું ડ્રિંક તમને મિત્રો બતાવવા જઈ રહ્યો છું મિત્રો, કે આ ડ્રિંકને તમારે રાત્રે તમારે સુવાનો જે પણ શેડ્યુલ હોય તો તમારે એક ગ્લાસ માટલાનું પાણી લેવાનું અને તેની અંદર આ બે વસ્તુ તમારે નાખી દેવાની છે, આખી રાત રહેવા દેવાનું છે અને બીજા દિવસે સવારે સાહેબ જેવા ઉઠો એવા નરણા કોઠે આ ડ્રિંકને તમારે ગળણીની મદદથી તમારે ગાળી લેવાનું છે અને ત્યારબાદ તમારે બ્રશ કર્યા પહેલા તમારે સેવન કરવાનું છે. આનાથી મિત્રો તમારા શરીરમાં જાણે એસી ફિટ કર્યું હોય તેવી ઠંડક થશે, ઇન્ટરનલ હીટ તમારી જો વધી ગઈ હોય એને બેલેન્સ કરી દેશે, પિત્તના પ્રમાણને પણ શાંત કરી દેશે. અને ખાસ કરીને ઉનાળાની અંદર જે પણ લોકોને મિત્રો પેશાબની અંદર બળતરાની સમસ્યાથી કંટાળી ગયા હોય ને તો એમાં તમને 2 થી 3 જ દિવસમાં સારું એવું પરિણામ જોવા મળશે. તો કઈ કઈ વસ્તુ છે, ક્યારે સેવન કરવાનું છે અને વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ મિત્રો હું તમને શેર કરવાનો છું, તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. એ પહેલા મિત્રો આપણી આ હેલ્થ ચેનલ પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો હવે કઈ કઈ વસ્તુ જોઈશે એ જોઈએ. તો મિત્રો પહેલા નંબર પર આવે છે કે એક ગ્લાસ માટલાનું પાણી. જ્યાં મિત્રો તમારે ફ્રીજનું પાણી તમારે લેવાનું નથી, આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એક ગ્લાસ તમારે માટલાનું પાણી લઈ લેવાનું છે, તેની અંદર તમારે એક ચમચી આખા ધાણા. જી હા મિત્રો, કોઈ પણ કરિયાણાવાળાની દુકાને તમે જશો તો ત્યાંથી તમને ધાણા મળી જશે, ધાણાનો પાવડર લેવાનો નથી. એક ચમચી તમારા આખા ધાણા તમારા એક ગ્લાસ પાણીની અંદર તમારે એડ કરી દેવાના છે. બીજા નંબર પર આવે છે એ છે વરિયાળી. તે પણ તમને કરિયાણાની દુકાને આસાનીથી મિત્રો મળી જશે. તો એક ચમચી તમારે વરિયાળી તમારે એડ કરી દેવાની છે અને એક ચમચી ધાણા, બંને વસ્તુ પાણીમાં નાખીને ઉપર ઢાંકણું તમારે ઢાંકી દેવાનું. ઘરના કોઈ રસોડામાં ખૂણામાં તમારે મૂકી દેવાનું. ઓવરનાઇટ એટલે કે આખી રાત તમારે એમને એમ રહેવા દેવાનું છે. અને બીજા દિવસે સાહેબ સવારે ઉઠો તેવા તમારા નરણા કોઠે આ ડ્રિંકને ગરમ ગરમ તમારે કંઈ પણ કરવાનું નથી, આ ડ્રિંકને એમને એમ તમારે એઝ it is ફોર્મમાં જે છે એ તમારે પીવાનું છે. એટલે કે સવારે જેવા ઉઠો તેવા ગરણીની મદદથી તમારે નીચે વાટકો તમારે રાખવાનો, ગાળી લેવાનો ડ્રિંકને. અને જો આની અંદર દેશી ગોળ નાખશો તો સોનામાં મિત્રો સુગંધ પડી જશે, ટેસ્ટ પણ તમને સારો લાગશે અને મિત્રો તમારા પિત્તને પણ મિત્રો શાંત કરી દેશે. જો તમારા આ ગરમીની અંદર આ બધા સમસ્યા ઘણા બધા લોકોને મિત્રો થતી હોય છે અને એક તમને એનર્જી ડ્રિંક જેવું કામ કરશે. તમારા બોડીમાં ગ્લુકોઝનું લેવલ ડાઉન થઈ ગયું હશે ને એને પણ મિત્રો આ દેશી ગોળ નાખશો ને તો રિકવર થઈ જશે. પરંતુ જો તમારે ડાયાબિટીસ, બીપીની એવી તકલીફ હોય તો તમારે ગોળનું સેવન, ઘણી વસ્તુનું સેવન તમારે કરવાનું નથી. આટલું તમારે ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે.
ડ્રિંક ગળાઈ જાય ત્યારબાદ તમારે ઘરના કોઈ પણ ખૂણામાં સોફા પર એકદમ નિરાતે તમારે બેસી જવાનું છે અને સીપ સીપ કરીને ઘૂંટડે ઘૂંટડે, એટલે આખા રાતમાં તમારા મોઢામાં જે સલાઈવા રહેલી છે, જેને આપણે ગુડ બેક્ટેરિયા કહે છે, એ ગુડ બેક્ટેરિયા અને આ ડ્રિંક તમે પીવો છો ને, બંનેનું મિશ્રણ થઈને ધીમે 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 પેટમાં જશે ને, જેથી કરીને મિત્રો તમારા પિત્તને શાંત કરી દેશે, તમારા શરીરમાં અંદરની જે ગરમી છે એને શાંત કરી દેશે. આનાથી મિત્રો હાથ અને પગના તળિયાની અંદર બળતરા થતી હોય એમાં પણ તમને સારું એવું પરિણામ મળશે. સાથે સાથે મિત્રો જે લોકોને પેશાબમાં આગ લાગી હોય અને ભયાનક ઉનવાની તકલીફથી કંટાળી ગયા હોય ને, 2થી 3 દિવસ આ ડ્રિંક તમે કોન્સ્ટન્ટ પીવો છો ને, તો તમને ઘણા અંશે સારું પરિણામ મિત્રો આનાથી જોવા મળશે. આ સાથે સાથે મિત્રો વિડીયોના અંતમાં એક બોનસ ટીપ જરૂરથી તમારા સાથે શેર કરવા માંગીશ, એ છે કે પૂરતા પ્રમાણમાં પાણી પીઓ. જી હા મિત્રો, અત્યારે એટલી બધી ભયંકર ગરમી પડી રહી છે, જો આપણે કોઈ પણ કામ માટે બહાર જવાનું થાય, ભયંકર તડકામાં મિત્રો ડિહાઇડ્રેશનનો શિકાર બનીએ છીએ, પાણીનું જે લેવલ બોડીમાં હોવું જોઈએ એ રહેતું નથી, જેના કારણે મિત્રો ચક્કર આવવા, માથું દુખાવું અને ખાસ કરીને હવાનો જે સમયગાળો છે ને એમાં લૂ લાગવાની પણ મિત્રો આનાથી મિત્રો શક્યતા રહેલી છે. જેથી કરીને પૂરતા પ્રમાણમાં હાઇડ્રેટેડ રહો, પૂરતા પ્રમાણમાં પાણી પીઓ, બને એટલું લિક્વિડનું કન્ઝપ્શન રાખો, ખાસ કરીને લીંબુ શરબત પીવો, શેરડીનો રસ પીવો, પૂરતા પ્રમાણમાં છાશ પીવો અને કંઈ ના થાય તો મિત્રો એટલીસ્ટ પાણી પીવાનું રાખવાનું છે. આટલી બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને જો શક્ય હોય, તમારે કોઈ પણ કામ ના હોય તો બપોરનો જે પણ સમય છે 12થી લઈને 5 વાગ્યા સુધીનો, તો તમારે કામ વગર બહાર ના નીકળવું. એ બપોરના ટાઈમમાં તમારે ઘરે આરામ કરવો. કામ હોય, બહાર જવાનું થાય તો માથે તમારે ટોપી રાખવાની, સનગ્લાસ પહેરવાના, અહીંયા તમારા પાછો રૂમાલ, તમારા રૂમાલથી તમારા ફેસને એવું કવર કરી દેવાનું, જેથી કરીને બધા જ પ્રોટેક્શનથી મળી રહે અને તમે લૂ જેવી સમસ્યા અને ડિહાઇડ્રેશનથી તમે આસાનીથી બચી શકો. વિડીયો જો તમે પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂકથી તેવા તમામ ભાઈઓ બહેનો સાથે શેર કરી દેજો જે લોકોને ઊંઘવાની તકલીફ મિત્રો હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.